સતત સાતમા વર્ષે બાળ ગણેશની સ્થાપના અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં વિવેકાનંદ નગરમાં શ્રી બાળ ગણેશ યુવક મિત્ર મંડળ તરફથી ભગવાન ગણેશની સતત સાતમા વર્ષે સ્થાપના કરવામાં આવી હતી સમગ્ર દેશની અંદર ગણેશ ચતુર્થીનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે દર વર્ષની જેમ અમદાવાદ શહેરમાં પણ ભગવાન ગણેશનો આ તહેવાર અતિ ધામધૂમ અને ઉત્સાહથી ઉજવવામાં આવી રહ્યો છે આમ તો ગણેશ ચતુર્થી એ આનંદ ભક્તિ અને એકતાનો સમન્વય છે ભક્તો પણ ભગવાનની પૂજા અર્ચના અને સ્તુતિ કરી ભગવાનને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છે ત્યારે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં નગરમાં શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ તરફથી ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવી હતી દર વર્ષની જેમ આ વર્ષે પણ સવાર સાંજ ગણપતિજીની પૂજા અર્ચના ભક્તિભાવપૂર્વક કરવામાં આવી હતી ગણેશ ઉત્સવ દરમિયાન આજરોજ બાલ ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા વિવેકાનંદ નગરમાં વસતા રહીશો ભવ્ય આરતીનો લાભ મેળવી શકે તે માટે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે સાથે છપ્પન ભોગનો પ્રસાદ બાપાને અર્પણ કરવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં વિવેકાનંદ નગરના રહીશો ઉપસ્થિત રહ્યા હતા અને મહાઆરતીનો લાભ લીધો હતો મહાઆરતી બાદ વિવેકાનંદ નગરના રહીશો માટે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમ સોસાયટીના રહીશોએ સાથે મળીને ધામધૂમપૂર્વક મનાવ્યો હતો अहमदाबाद संजीव राजपूत सिंह विवेकानंद नगर में गणेश महोत्सव का आयोजन किया था श्री बाल गणेश युवक मित्र मंडल के द्वारा जिसमें महाप्रसाद महाआरती और भंडारे का आयोजन किया गया था जिसमें पूरा विवेकानंद नगर के नागरिकों ने सच सकार दिया था उस बदल પૂરે વિવેકાનંદનગર કો તય દિલ છે સુક્રિયા અદા કરના સાથે શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ કી તરફ છે સારા વિવેકાનંદનગર વાસીઓ દિલ છે શુક્રિયા ગણપતિ મારું નામ દેવાંગ પુરભિયા છે અને આપણે વિવેકાનંદનગરમાં શ્રી બાલ ગણેશ યુવક મિત્ર મંડળ દ્વારા છેલ્લા આઠ વર્ષથી ગણપતિનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષ પર ગણપતિનું આયોજન કરવામાં આવ્યું હતું પેકાના સભ્યોને લાભ મળે તે માટે મહારતી ભંડારો અને છપ્પન ભોગનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિવેકાના દરેક નાગરિકોનો સારો એવો સહકાર રહ્યો અને એ દ્વારા અમારો આટલો સારો કાર્યક્રમ પણ સંપૂર્ણ થયો એ બદલ વિવેકાનંદનગરના દરેક તમામ નાગરિકોને ખૂબ ખૂબ આભાર જય ગણેશ